જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, Sandip Pandya Commerce Classesમાંથી હું સંદીપ પંડ્યા. આજે તમને કેટલાક વાર્ષિક હિસાબોમાં કેટલાક ગુપ્ત હવાલા આવે છે, જે ગુપ્ત હવાલા વિદ્યાર્થીઓને સીધે સીધી ખબર નથી પડતી, જેને કારણે એના માર્ક્સ જાય છે. વન બાય વન આપણે બધા જ ગુપ્ત હવાલા સમજીએ, જેથી આપણા માર્ક્સ ના જાય. એક દાખલો આપ્યો છે, આરકે ટ્રેડર્સનું 31/3/2015ના રોજનું કાચું સરવૈયું. પાંચ મુદ્દા આપ્યા છે મેં અલગ અલગ. પાંચે મુદ્દા વન બાય વન આપણે સોલ્વ કરીએ, જેથી તમને ખબર પડે કે આ હવાલો છે અને મારી અસર આપવાની રહી ના જાય. પહેલું આપ્યું છે પગાર. પગાર 28/2/2015 સુધીનો છે. રકમ આપી છે 1,21,000 રૂપિયા. આપણને ખબર છે કે આપણું વર્ષ શરૂ થાય 1 એપ્રિલ, પૂરું થાય 31 માર્ચ. અહીં 31/3/2015 આપ્યું છે, માટે આપણું વર્ષ શરૂ થશે 1/4/2014થી 31/3/2015. એનો મતલબ કે મારે પગાર પણ 31/3/2015 સુધી ચૂકવવો પડશે, પરંતુ મેં પગાર ચૂકવ્યો છે 28/2/2015 સુધીનો. એનો મતલબ કે મારે માર્ચ મહિનાનો હજુ પગાર ચૂકવવાનો બાકી છે. એનો મતલબ એવો થયો કે આ જે પગાર ચૂકવ્યો છે એ 11 મહિનાનો ચૂકવ્યો છે. 11 મહિનાના 1,21,000 ચૂકવ્યા છે, માટે એક મહિનાના 11,000 રૂપિયા થાય. ખ્યાલ આવે છે મારી વાતનો? પગાર 28/2/2015 સુધીનો છે, મારે માર્ચ સુધીનો પગાર ચૂકવવાનો છે, એટલે કે એક મહિનાનો પગાર ચૂકવવાનો બાકી છે. એક મહિનાનો ચૂકવવાનો બાકી છે એટલે કે આ 11 મહિનાનો આપ્યો છે. જો 11 મહિનાનો પગાર 1,21,000 રૂપિયા હોય તો ભાગ્યા 11 કરીએ તો 11,000 રૂપિયા આવે. 11,000 રૂપિયા પગાર હજુ મારે ચૂકવવાનો બાકી છે. તો મારે ચૂકવવાનું બાકી એ મારા માટે દેવું કહેવાય. દેવાની હંમેશા જમા બાકી હોય. તો આમ નોંધ શું કરીશું આપણે? આમ નોંધ કરીશું પગાર ખાતે ઉધાર 11,000 રૂપિયા, તે ચૂકવવાના બાકી પગાર ખાતે 11,000 રૂપિયા. અસર કેવી રીતે આપીશું? પહેલાં ઉધારની જ અસર આપવાની, પછી જમાની અસર આપવાની. પગાર ક્યાં લખીશું આપણે? આપણને ખબર છે પગાર આપણા માટે ખર્ચ છે. ખર્ચ લખીશું નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર વહીવટી ખર્ચમાં પહેલી અસર આપીશું પગાર, રકમમાં લખીશું 11,000. ચૂકવવાનો બાકી, ચૂકવવાનો બાકી મારું દેવું છે. દેવું ક્યાં લખીશું? મૂડી દેવા બાજુ પર. મૂડી દેવા બાજુ પર લખીશું ચાલુ જવાબદારીમાં.
ચૂકવવાનો બાકી પગાર, રકમમાં લખીશું 11,000 રૂપિયા. સમજાય છે વાત પાક્કે પાયે? બંને અસર આપી દીધી. એકલો પગાર આપ્યો હોય, એમને જો પગાર એકલો જ આપ્યો તો આપી શકત. એમણે જોડે કૌંસમાં શું લખી નાખ્યું? 28/2 સુધીનો. એનો મતલબ કે અંદર હવાલો છે. બીજા હવાલા પર જઈએ. વીમા પ્રીમિયમ. વીમા પ્રીમિયમ સીધે સીધું 20,000 રૂપિયા આપી શકત. એમણે કૌંસમાં કશીક તારીખ મૂકી, તારીખ 30/9/2015 સુધીના વાર્ષિક પ્રીમિયમ 6,000 સહિત. એટલે કે આ 20,000 રૂપિયામાંથી 6,000 રૂપિયાનું એક પ્રીમિયમ એવું છે જેનું વર્ષ 30/9/2015ના રોજ પૂરું થાય છે. એટલે તકલીફ માત્ર 6,000 રૂપિયામાં છે. 20,000ને છંછેડવાનું છે જ નહીં. આપણે માત્ર 6,000 રૂપિયાની વાત કરીએ. 6,000 રૂપિયાનું વીમા પ્રીમિયમ 30/9/2015 સુધી ચૂકવ્યું છે. મારે વીમા પ્રીમિયમ ચૂકવવું જોઈએ 31/3/2015 સુધી. મેં એ 6,000 રૂપિયા 30/9/2015 સુધી ચૂકવી દીધા છે. 30/9/2015 સુધી ચૂકવ્યા એટલે કે મેં વહેલા ચૂકવ્યા. વહેલા ચૂકવ્યા એટલે કે અગાઉથી ચૂકવ્યા. અગાઉથી ચૂકવેલ મારું શું કહેવાય? લેણું. લેણાની હંમેશા ઉધાર બાકી હોય. મને ખબર છે કે આખા વર્ષના 12 માસના 6,000 રૂપિયા છે. માટે મેં કેટલા મહિનાના વહેલા ચૂકવ્યા? 6 માસના. કયા 6 માસના? 31/3 મારું વર્ષ પતી જાય છે, એટલે 1/4/2015થી એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, 6 મહિનાના પૈસા મેં વહેલા ચૂકવ્યા. એ 6 મહિનાના કેટલા રૂપિયા થશે? 3,000 રૂપિયા. આ 3,000 રૂપિયા મેં કેવા ચૂકવ્યા? અગાઉથી ચૂકવ્યા. અગાઉથી ચૂકવેલ મારું શું કહેવાય? લેણું. મારે શું આમનોંધ કરવાની? અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર. કેટલા રૂપિયા? 3,000. તે વીમા પ્રીમિયમ ખાતે. બધાને લગભગ એવી ભૂલ પડે કે 20,000માં અસર આપે. 20,000માંથી 14,000માં પ્રોબ્લેમ જ નથી, 6,000માં પ્રોબ્લેમ છે. 6,000 માટે રસ્તો કરીશું આપણે. હવે આપણે અસર આપીએ. પહેલી અસર વીમા પ્રીમિયમ ખર્ચ છે, નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર. પહેલેથી તમારી પાસે વીમા પ્રીમિયમ હશે. કેટલા રૂપિયા છે? 20,000 રૂપિયા. કાચા સરવાની એક અસર. શરૂઆત કરીએ. અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ ખાતે ઉધાર. અગાઉથી ચૂકવેલ આપણું શું કહેવાય? લેણું. લેણું ક્યાં મૂકીશું? ચાલુ મિલકતોમાં. લેણું છે માટે ચાલુ મિલકતો. ચાલુ મિલકતોમાં મૂકીશું અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. રકમમાં લખીશું 3,000 રૂપિયા. ઉધારની અસર આપી દીધી. તે વીમા પ્રીમિયમ ખાતે. વીમા પ્રીમિયમની કઈ બાકી છે? ઉધાર. અહીં શું બોલ્યા? જમા. બાદ અગાઉથી ચૂકવેલ વીમા પ્રીમિયમ. રકમમાં લખીશું 3,000. 20,000માંથી 3,000 બાદ કરીશું, બહાર લખીશું 17,000.
સમજણ પડે છે? કોઈ પ્રોબ્લેમ લાગે છે? ફરીથી કહું છું, 20,000 રૂપિયા આપ્યા છે, 6,000 રૂપિયાની વાત છે, 6,000ની અસર આપવાની છે. 20,000માંથી 3,000 મેં અગાઉથી ચૂકવ્યા છે. અગાઉથી ચૂકવેલ એટલે આવતા વર્ષનો ખર્ચ છે. આવતા વર્ષના ખર્ચને ચાલુ વર્ષનો ખર્ચ ગણી શકાય નહીં. નેક્સ્ટ સમ પર જઈએ. ચલો, હવે એક આપ્યું છે, લગભગ બધાને આવી ભૂલ થાય. લખ્યું છે 12%ની બેંક લોન જમા બાકી આપી છે 1 લાખ રૂપિયા. કાચા સર્વેની એક અસર હોય એટલે બધાને ખબર છે અને બધા વ્યવસ્થિત સાચું જ મૂકે છે. મૂડી દેવા બાજુ પર મૂકી દે છે 12%ની બેંક લોન. હું અંદર રકમ મૂકું છું 1 લાખ રૂપિયા. કેમ મૂકું છું સમજણ પડી જશે. અને બેંક લોનનું ચૂકવેલ વ્યાજ, ચૂકવેલ વ્યાજ આપણે મૂકીએ છીએ નફા નુકસાન ખાતામાં. નાણાકીય ખર્ચમાં બેંક લોનનું વ્યાજ. રકમ લખી છે 10,000 રૂપિયા. હવે નોર્મલ જ છે, પણ આપણે સમજવું પડે કે જો એમને ખાલી માહિતી આપવી હોત તો એકલું બેંક લોન લખત, બેંક લોન 1 લાખ રૂપિયા લખત તો ચાલત. એમણે વધારાનું વિશિષ્ટ કશુંક આપ્યું. શું આપ્યું? 12%ની બેંક લોન. જ્યારે જ્યારે તારીખ આપી હોય, ટકાવારી આપી હોય, એટલે સમજી લેવાનું કે આનો મતલબ કોઈક ને કોઈક જગ્યાએ કોઈક હવાલો, છૂપો હવાલો છે. એનો મતલબ એવો થયો કે મેં 1 લાખ રૂપિયાની 12%ની બેંક લોન લીધી છે, એટલે એક વર્ષનું મારે 1 લાખનું 12% એટલે કે 12,000 વ્યાજ ચૂકવવું પડે. 12,000માંથી મેં હજુ સુધી વ્યાજ ચૂકવ્યું છે માત્ર 10,000 રૂપિયા. 12,000માંથી 10,000 ચૂકવી દીધા છે, 2,000 હજુ ચૂકવવાના બાકી છે. તો ચૂકવવાનું બાકી મારું દેવું કહેવાશે. ફરીથી આપણે આમનો જ લખીએ. શું આમનો લખીશું? બેંક લોનના વ્યાજ ખાતે ઉધાર 2,000 રૂપિયા, તે ચૂકવવાના બાકી બેંક લોનના વ્યાજ ખાતે 2,000 રૂપિયા. સમજાય છે? બેંક લોનનું વ્યાજ, વ્યાજમાં વ્યાજ ઉમેરી દઈશું, ચૂકવવાનું બાકી 2,000 રૂપિયા. એટલે જેમ આપણે ગણ્યું 1 લાખના 12% 12,000 થવા જોઈએ. તમારી 12 રકમમાં 12,000 આવી ગયા, વત્તા ચૂકવવાનું બાકી 2,000 રૂપિયા. હવે 1 લાખને 2,000 રૂપિયા મારે ચૂકવવાના રહ્યા. પાક્કું ખબર પડી ગઈ? ફરી એકવાર સમજાવું છું, એકલી લોન આપે છે તો કોઈ ચિંતા નહીં કરવાની. 8%, 10%, 12% કંઈ પણ આપે છે એટલે સમજવાનું કે સામે કંઈક ને કંઈક લોનનું વ્યાજ આપ્યું હશે. લોનનું વ્યાજ આપ્યું હશે એ જો 12ના 12,000 હોત તો આપણને કોઈ પ્રોબ્લેમ હતો નહીં, પણ 1 લાખ પર 12% વ્યાજ ગણવું પડે, 12,000 થાય, એમાંથી 10,000 રૂપિયા ચૂકવ્યા છે, માટે 2,000ની મારે અસર આપવી પડે. આમાં પ્રોબ્લેમ ના થાય એટલા માટે સમજાવું છું. નેક્સ્ટ સમ પર જઈએ.
મોટા ભાગે ભાડાપટ્ટાના મકાનમાં બહુ જ લોકોને પ્રોબ્લેમ છે કે ભાડાપટ્ટાનું મકાન કેવી રીતે ગણવું. પહેલાં પહેલું એવું સમજવાનું કે મારે ભાડાપટ્ટાના મકાન પર ઘસારો ગણવાનો છે. મારી તારીખ આપી છે 31/3/2015. 31/3/2015 એટલે કે મારું વર્ષ 1/4/2014થી 31/3/2015 સુધીનું છે. મારે એનો આ વર્ષનો ઘસારો ગણવાનો છે. તમને બધાને પાક્કે પાયે ખબર છે કે મિલકતો હંમેશા ચોપડે કિંમત પર દર્શાવાય છે. ચાલો, અહીં કેટલી બાકી આપી છે? તો કે 5 લાખ રૂપિયા બાકી આપી છે. અને એની મુદત ક્યારે પૂરી થાય છે? 31/3/2019ના રોજ પૂરી થાય છે. 19ના રોજ પૂરી થાય છે. આપણું વર્ષ ક્યારે પતે છે? 31/3/2015. તો 31/3/2015નો ઘસારો ગણવાનો બાકી છે, એટલે 31/3/2015, 31/3/2016, 31/3/2017, 31/3/2018 અને 31/3/2019. 5 વર્ષનો ઘસારો ગણવાનો બાકી છે. 5 વર્ષનો ઘસારો ગણવાનો બાકી છે અને 5 લાખ રૂપિયા આપ્યા છે. તો 5 લાખને 5 વર્ષનો ઘસારો ગણવાનો બાકી છે, 5 વડે ભાગી દઈશું એટલે 1000 રૂપિયા આપણો ઘસારો આવશે. ઘસારાની આમનોંધ દરેકને આવડે છે. ઘસારા ખાતે ઉધાર તે ભાડા પટ્ટાના મકાન ખાતે. ઘસારો ક્યાં મૂકીશું આપણે? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ પર, અન્ય ખર્ચમાં. અન્ય ખર્ચમાં લખીશું ભાડાપટ્ટાનો ઘસારો. રકમમાં લખીશું 1 લાખ રૂપિયા અને મિલકત લેણામાં ભાડાપટ્ટાનું મકાન લખ્યું હશે 5 લાખ રૂપિયા. એમાંથી આપણે ઘસારો બાદ કરીશું 1 લાખ રૂપિયા. રકમ મૂકીશું બહાર 4 લાખ રૂપિયા. પાક્કું સમજ પડી ગઈ? આગળ પર જઈએ. 12 ટકાના, ફરી હમણાં જ મેં તમને સમજાવ્યું હતું એવું, ટકા કેમ આપવાની જરૂર પડી? એમને ટકા આપવાની જરૂર નથી. એ લખી શકે ને એબીસી કંપનીના ડિબેન્ચરમાં રોકાણ, એવું લખી શકે ને? એની જગ્યાએ એમણે શું લખ્યું? 12 ટકાના એબીસી કંપનીના ડિબેન્ચરમાં રોકાણ. એનો મતલબ કે મેં જે રોકાણ કર્યું છે એની પર મને 12% વ્યાજ મળવું જોઈએ. મેં કેટલું રોકાણ કર્યું છે? 2 લાખ રૂપિયા. 2 લાખના મને કેટલા ટકા મળવા જોઈએ? 12%. 2 લાખના 12% કેટલા રૂપિયા થાય? 24,000 રૂપિયા મને વ્યાજ મળવું જોઈએ. પણ મને વ્યાજ તો હજુ કેટલું મળ્યું છે? 12,000 જ મળ્યું છે. એનો મતલબ કે 24,000માંથી 12,000 મળી ગયા છે, એટલે કે 12,000 હજુ મને મળવાના બાકી છે. મને મળવાના બાકી મારું લેણું કહેવાય. પાક્કું ખબર પડી ગઈ? ડિબેન્ચરમાં રોકાણ એકલું લખ્યું છે તો તમે મિલકત લેણા બાજુ પર રોકાણમાં મૂકી દેશો, પણ જોડે આપ્યું છે 12 ટકાના, તો કાયમ માટે યાદ રાખવાનું, પહેલાં 2 લાખના 12% કરી જોવાના, 24,000 થાય, એમાંથી 12,000 જ મળ્યા છે, 12,000 હજુ મળવાના બાકી છે. તો હું ગણતરી બતાવું છું. 2 લાખ રૂપિયાના 12% લેખે 24,000 રૂપિયા વ્યાજ મળવું જોઈએ.
આ 24,000 રૂપિયામાંથી 12,000 રૂપિયા વ્યાજ મળ્યું છે. 12,000 રૂપિયાનું વ્યાજ મળવાનું બાકી છે. સમજાય છે? કાયમ માટે ફરી કહું છું, જ્યાં ટકા આપ્યા છે, તારીખ આપી છે, ત્યાં તરત જોવાનું, નહીં તમને તારીખ આપવાની કે ટકા આપવાની જરૂર છે નહીં. તો આનું આમનો શું કરીશું? મળવાના બાકી, રોકાણોના વ્યાજ ખાતે ઉધાર 12,000, તે રોકાણોના વ્યાજ ખાતે 12,000. આની અસર આપી દઈશું. પહેલાં પહેલું લખીશું નફા નુકસાન ખાતું. જમા બાજુ પર વધારે જરૂર છે માટે જમા બાજુની જગ્યા વધારે રાખું છું. નફા નુકસાન ખાતું. બીજું બનાવું છું પાકું સરવૈયું. ચાલો, મળવાના બાકી, મને મળવાનું બાકી મારા માટે લેણું છે, તો લખું છું, અસર આપું છું, મળવાનું બાકી રોકાણોનું વ્યાજ, રકમમાં લખીશું 12,000 રૂપિયા, એટલે ઉધારની અસર આપી દઈ. તે રોકાણોના વ્યાજ ખાતે નફા નુકસાન ખાતાની જમા બાજુ પર તમે રોકાણનું વ્યાજ પહેલેથી લખેલું હશે. કાચા સર્વેની એક અસર 12,000 અને આની અસર આપીશું તે રોકાણના વ્યાજ ખાતે. રોકાણના વ્યાજમાં રોકાણનું વ્યાજ મળવાનું બાકી ઉમેરી દઈશું 12,000 રૂપિયા, એટલે 12 રકમ આવી ગયા 24,000 રૂપિયા. ફરી એકવાર કહું છું, 2 લાખના 12% 24,000 થવા જોઈએ. નફા નુકસાન ખાતામાં 24,000 આવી ગયા. આગળના દાખલાની અંદર 1 લાખ રૂપિયા બહાર ઘસારો આવ્યો છે, ઘસારો આવી ગયો. એની આગલી સિરીઝની અંદર બેંક લોનની અંદર 12,000 રૂપિયા આવવા જોઈએ. 1 લાખના 12% એટલે કે 12,000 આવવા જોઈએ, 12,000 આવી ગયા. આમ દરેકે દરેક દાખલાની અંદર ટોટલ રકમ તો આપણી ટેલી થઈ જ જવી જોઈએ. જ્યાં સુધી ના થાય ત્યાં સુધી સમજવાનું કે હવાલો આપ્યો છે. આવા નવા ફરી હવાલા માટે આપણે ફરી મળીશું. જય સ્વામિનારાયણ.